આપ જોઈ રહ્યા છો Spark Today News. દેશમાં એકમાત્ર ગામ અને ગુજરાતનું પેરિસ ગણાતું એવા ધર્મજ ગામ છેલ્લા 18 વર્ષથી પોતાનો જન્મદિવસ મનાવી રહ્યું છે. દેશ અને વિદેશમાં વસતા હજારો ધર્મજવાસીઓ પોતાના માદરે વતન ધર્મજ ખાતે આવે છે, ત્યારે જે કોઈ કારણોસર નથી આવી શકતા તેઓ ઓનલાઈન આ કાર્યક્રમમાં જોડાય છે. ધર્મજ ડેના અધ્યક્ષ તરીકે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી અને મુખ્ય વક્તા દેશના જાણીતા વક્તા કહી શકાય તે ભાગ્યેશ ઝા ઉપસ્થિત રહ્યા હતા. આ વખતે જ ધર્મજ ડેમાં ખાસ રામ મંદિર અને બ્રાઉન થીમ સાથે પોતાના મૂળને શોધવા તેમજ તેના વિચારો પ્રદાન કરવા માટે જ્યાં કેન્દ્રિત કરવામાં આવ્યું હોય, ત્યારે ધર્મજ ગામના લોકો 6 દાયકાથી જ વિદેશમાં વસવાટ કરે છે. આવનાર પેઢી પણ ગામ સાથે જોડાય અને ભારતીય સંસ્કૃતિના પરિચય કેળવે તેવા ઉમદા હેતુથી ધર્મજ ડે ઉજવવામાં આવી રહ્યો છે.
આજે 18મો ધર્મજ ડે ઉજવાઈ રહ્યો છે. માન્ય પ્રધાનમંત્રીએ ગત વર્ષના મન કી બાતમાં એક ઉલ્લેખ કરેલો કે દરેક ગામે પોતાનો દિવસ ઉજવવો જોઈએ. ત્યારે અમને ખૂબ ગૌરવ થાય છે કે ધર્મજ આ કામ 18 વર્ષથી કરી રહ્યું છે. આજે વતનની માટી એટલે છીકણીયો કલર બ્રાઉન રંગના થીમ સાથે અને let's find our route એટલે કે આપણા મૂળને શોધીએ એ વિષય સાથે ખૂબ સારો કાર્યક્રમ થઈ રહ્યો છે. દુનિયાભરથી એનઆરડી અમે જેને કહીએ છીએ નોન રેસિડેન્ટ ધર્મજિયન, એ લોકો પધાર્યા છે. માન્ય ભાગ્યેશભાઈ ઝા એમણે ખૂબ સુંદર આ વિષય ઉપર મનનીય પ્રવચન આપશે અને માન્ય કલેક્ટરશ્રી આ સમગ્ર સમારંભનું અધ્યક્ષસ્થાન સંભાળશે અને ધર્મજ માટે સારું ઉલ્લેખનીય કામ કરનારા લોકોનું આજે અહીંયા અત્રે સન્માન થશે. આવા એક સુંદર કાર્યક્રમમાં દેશ દુનિયામાંથી લોકો ઓનલાઈન પણ જોડાયા છે, ત્યારે સૌ ધર્મજ્યનો અને આમંત્રિત મહેમાનોને અમે આવકારીએ છીએ.